નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝના જીવંત પ્રસારણમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું વશિષ્ઠ શુક્લ. દર્શક મિત્રો, સમગ્ર દેશ અને દુનિયાને હચમચાવતી નાખતી કોરોના મહામારીમાં એક સમયે જ્યારે સામાન્ય માનવી જીવન અને મરણ વચ્ચે ઝોલા ખાતો હતો, ત્યારે આ દેશની એક દીકરી એ આ એકાંતનો, એ આ લોકડાઉનનો સદુપયોગ કરી રહી હતી. એક એટલી મહત્ત્વની વાત છે, કારણ કે જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ કોરોના મહામારીની, ત્યારે એની ભયાનકતા એ એ હદ સુધીની હતી કે કોઈ પણ સામાન્ય માનવી જીવ તે જીવ મરવાનું પણ પસંદ કરે. અને જ્યારે ચાર દિવાલોની વચ્ચે એ લોકડાઉન થયું અને એમાં એ એકાંતનો જે રીતે સદુપયોગ થયો, તો કેટલાક માટે આ લોકડાઉન એ આશીર્વાદરૂપ સાબિત થયું, તો કેટલાક માટે એ અભિશાપરૂપ પણ સાબિત થયું. પરંતુ દર્શક મિત્રો, આજે આપણે વાત કરવી છે વડોદરાની એવી ગુજ્જુ દીકરીની કે જેણે માટે આ લોકડાઉન એ આશીર્વાદરૂપ સાબિત થયું, કારણ કે લોકડાઉનના સમયથી જે મહેનત શરૂ કરી હતી અને એને પરિણામે આજે આ ગુજ્જુ કાવ્યા ગાલા એ કેલિસ્થેનિક્સમાં વર્લ્ડ રેકોર્ડ હોલ્ડર થઈ ગઈ. દર્શક મિત્રો, આ સૌથી મહત્ત્વની વાત છે, કારણ કે આ કેલિસ્થેનિક્સનો જે ફ્રોક સ્ટેન્ડ છે એ ખૂબ કઠિન હોય છે અને આખરે એ કઈ રીતે શક્ય બન્યું એ અંગેની વાત કરવા માટે આજે મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે કાવ્યા ગાલા. કાવ્યા, world record holder, thank you very much, તમે અમારા આમંત્રણને માન આપીને આજે નેશન પ્લસ ન્યૂઝની આ ડિબેટમાં ઉપસ્થિત છો. કાવ્યા, સૌથી પહેલાં તો આપને ખૂબ ખૂબ અભિનંદન અને અમે આપની પાસે એ સમજવા માંગીએ છીએ કે કોરોના મહામારીમાં એક સમય એવો હતો કે સમગ્ર લોક ભયભીત હતા અને લોકડાઉનની અંદર બિલકુલ બંધ હતા, ત્યારે આપ ચોક્કસ એક દિશા તરફ આગળ વધી રહ્યા હતા. એ કઈ રીતે પ્રેરણા મળી એ અંગેની વાત કરો.
તો કોવિડમાં બહુ ફ્રી ટાઈમ હતું અને બધું ઓનલાઈન સ્ટડીઝ હતી, તો ત્યારે મેં બધા નવા સ્કિલ્સ શીખવાનું સ્ટાર્ટ કર્યું. તો હું પહેલાંથી એન્ડ્યોરન્સ સ્પોર્ટ્સ કરતી હતી, સાયકલિંગ અને રનિંગ, પણ લોકડાઉનમાં મેં નવા સ્કિલ શીખવાનું સ્ટાર્ટ કર્યું, જેવી રીતે કે ફ્રોગ સ્ટેન્ડ છે, હેડ સ્ટેન્ડ, કાર્ટવ્હીલ. એને હું કન્ટેમ્પરરી ડાન્સર પણ છું, તો આ બધા પોઝિસ એમાં મને હેલ્પ કરતા હતા. તો ત્યારથી આ જર્ની એકચ્યુઅલી સ્ટાર્ટ થયેલી.
હમ પરંતુ જ્યારે લોકડાઉનની વાત કરીએ તો આપોઆપ એક માણસનું નેરેટિવ પણ એ પ્રકારનું સેટ હતું કે એમાં ચારે તરફની નેગેટિવિટી હતી અને આપ જાણો છો કે એની એક જે ભયાનકતા છે એ ખૂબ વધારે હોવાને કારણે આપ એને ફોકસ કઈ રીતે કરી શક્યા? સૌથી મહત્વની વાત તો એ છે, કાવ્યા.
તો ત્યારે જેવી રીતે આપણે આઇસોલેશનમાં હતા, એને બહુ સ્પેર ટાઈમ હતું, તો ત્યારે મેં ડિસાઇડ કર્યું કે એક ડાયવર્ટ કરીએ, કાંઈ નવી સ્કિલ શીખીએ અને આ સમયનું સહી તરહથી ઉપયોગ કરીએ. તો ગ્રેજ્યુઅલી ધીરે ધીરે પ્રેક્ટિસ કરવાનું સ્ટાર્ટ કર્યું અને જેટલું ફ્રી ટાઈમ હતું એનું જેટલું વધારે હું શીખી શકું ને એનું કાંઈ બેનિફિટ લઈ શકું એવું સોચવાનું સ્ટાર્ટ કર્યું.
બિલકુલ, પરંતુ અમારા દર્શકોને એ જાણવામાં પણ ઇન્ટરેસ્ટ છે કે એકચ્યુઅલી આ જે કેલિસ્થેનિક્સ જે ફ્રોગ સ્ટેન્ડ હોય છે એ શું હોય છે અને એ માટે શેની તૈયારીઓ કરવી પડતી હોય છે એ અંગે પણ જણાવો.
તો આ ફ્રોગ સ્ટેન્ડ કેલિસ્થેનિક્સ અને જિમ્નાસ્ટિક્સનો એક પોઝ છે, જેમાં બોડીનું આખું વેટ આપણા હાથ પર આવે અને આપણા જે વ્રિસ્ટ હોય, સૌથી વધારે પ્રેશર એમાં આવતું હોય છે.
ઓકે. હમ
એને એમાં બેલેન્સ કરવાનું આપણે ટ્રાય કરીએ. એક ટાઈમ પછી એવું થાય કે બોડી બહુ વાઇબ્રેટ કરે, તો ત્યારે સૌથી વધારે પ્રેશર આવે ને કેવી રીતે તમે બેલેન્સ રાખો એ આખું સ્કિલ એના ઉપર છે.
તો એ માટે આ તો સતત પ્રેક્ટિસવાળી વાત છે કે જ્યાં સુધી સતત એ પ્રેક્ટિસ થતી નથી ત્યાં સુધી એ એક્સપર્ટી પણ આવતી નથી. તો આ કેટલા સમય દરમિયાન એ સમય કેટલો વધારતા ગયા, કેવી રીતે થયું આ?
તો પહેલાં તો હું ટ્વેન્ટી સેકન્ડ્સ તક કરતી હતી. પછી એક દિવસ કોવિડ થઈ ગયેલું, નોર્મલ લાઈફ સ્ટાર્ટ થઈ ગયેલી, અને ત્યારે નોર્મલ એક્સરસાઇઝ રૂટીન પ્રેક્ટિસ સેશન્સમાં અમે ફ્રોગ સ્ટેન્ડ કરતા હતા, હું અને મારા ફ્રેન્ડ્સ હતા. તો ત્યારે અમે જોયું કે કેટલું વર્લ્ડ રેકોર્ડ છે, કેટલું મેક્ઝિમમ લોગ કરી શકીએ છીએ આપણે, જોઈએ એકવાર.
હમ
તો એમાં current world record exactly three મિનિટ્સનો હતો. તો મેં કોઈને કીધું નહોતું કે શું કરવું છે, કેવી રીતે કરવું છે, અને મેં પોતે જ એપ્લિકેશન નાખીને મેં પોતે મારી માટે ડિસાઇડ કર્યું કે જોઈએ હું અચીવ કરી શકું છું કે નહીં, હું પોતાને પુશ કરી શકું છું કે નહીં.
હમ
કેમ કે આ નોર્મલ લાઈફમાં ડિટર્મિનેશન અને ડિસિપ્લિન લાવે કે નહીં, મારો ટાર્ગેટ છે ને મને ટ્રાય કરવું છે, જોઈએ. તો મેં કોઈને કીધું નહોતું, એને મેં પોતે જ પ્રેક્ટિસ કરવાનું સ્ટાર્ટ કરેલું. એને હું રોજના ટાર્ગેટ્સ રાખતી હતી. તો હજી પણ મારા રૂમમાં મારો વ્હાઇટ બોર્ડ છે, જેના ઉપર લખ્યું છે કે આજનો ટાર્ગેટ ફોર્ટી સેકન્ડ્સ છે. તો એવી રીતે હું રોજ પ્રેક્ટિસ કરતી હતી.
ઓકે, એટલે એવું માની શકાય કે દરરોજ એ ટાર્ગેટને અચીવ કરીને એક સ્ટેપ આગળ વધવું એ જ પ્રેરણા હતી, એ જ કટિબદ્ધતા હતી, કાવ્યા?
એ જ હતું કે ટાર્ગેટ મીટ કરું, પર બહુ દિવસ એવું પણ થતું કે મેં ટાર્ગેટ ડિસાઇડ કર્યું છે પણ ત્યારે નહીં થયું, પડી ગઈ યા બહુ પેન થાય છે, તો આગલા દિવસ પાછી ઉઠીને નહીં, મારે કરવું છે, હું ટ્રાય કરીશ. તો એ એક ઇમ્પોર્ટન્ટ પાર્ટ હતું, ગીવ અપ નહીં કરવાનું.
ઓકે, પરંતુ સામાન્યતઃ જ્યારે દર્શકો પણ ટીવી સ્ક્રીન ઉપર આજે ફ્રોગ સ્ટેન્ડનો જે એ જોઈ રહ્યા છે, તો આ એક હાથની ઉપર આખું શરીરનું વજન આવે છે અને એને ટકાવી રાખવું, અને જ્યારે એક એક્સ્ટ્રીમ લેવલ ઉપર એ સ્ટ્રેસ આવી જાય છે તો તમારું આખું બોડી શિવરિંગ થઈ રહ્યું છે, તો એ શું હોય છે એટલે એ પણ જાણવાની મને ઉત્સુકતા છે.
તો ઘરે હું સિક્સ સેવન મિનિટ્સ તક પ્રેક્ટિસ કરતી હતી, તો એમાં આફ્ટર થ્રી મિનિટ્સ થવા લાગે એના પછી બહુ બોડી વાઇબ્રેટ થવા લાગે, એમ કે હાથમાં પેઇન થાય, આખું બોડીનું વેટ આવે છે આટલા સમયથી, તો બોડી વાઇબ્રેટ કરે, પણ તોય તમને બેલેન્સ મેન્ટેન કરવાનું ટ્રાય કરવાનું હોય, થોડા પગ શિફ્ટ કર્યા યા થોડું હાથ માઇક્રો મૂવમેન્ટ્સ કરીને કેવી રીતે તમે એ ફેઝમાં બેલેન્સ કરી શકો એ ઇમ્પોર્ટન્ટ હોય છે. એકચ્યુઅલી ફાઇનલ ડે પર બહુ કેમેરાઝ, બધા ટાઈમ કીપર્સ અને બહુ લોગ હતા, તો થોડું મારું જેટલું ફોકસ થવું જોતું હતું એટલું એના કરતાં વધારે વાઇબ્રેટ થતું હતું, એટલે પર ઘરે હું સેવન મિનિટ્સ તક પ્રેક્ટિસ થતું હતું મારું.
હમ બિલકુલ, પરંતુ જ્યારે સ્વાભાવિકપણે જ્યારે આપ કોરોના લોકડાઉનથી આપે જ્યારે આ પ્રેક્ટિસ શરૂ કરી હશે ત્યારે તો ચાર દિવાલો જ આપની આ મહેનતની સાક્ષી હતી, પરંતુ જ્યારે આપ વર્લ્ડ રેકોર્ડ એટેમ્પ્ટ કરી રહ્યા હતા ત્યારે ઘણા બધા લોકોની ઉપસ્થિતિમાં આપે આ પરફોર્મ કરવાનું હતું, તો ઓબ્વિયસલી કે જ્યારે એક વર્લ્ડ રેકોર્ડ તમે એટેમ્પ્ટ કરી રહ્યા છે તો બેક ઓફ the mind એક મેન્ટલ પ્રેશરથી માંડીને એક સ્ટ્રેસ લેવલ એક અલગ પ્રકારનું હોય છે, એને કઈ રીતે તમે કાઉન્ટર કરી શક્યા?
તો થ્રી અટેમ્પ્ટ્સ હોય છે, ત્રણ અટેમ્પ્ટ મળે ફાઇનલ ડે પર. તો પહેલો અટેમ્પ્ટ મેં સ્ટાર્ટ કર્યો, એને હું થ્રી મિનિટ્સ એને ફિફ્ટી સેકન્ડ્સ પર મારું બેલેન્સ આઉટ થઈ ગયું.
હમ
એકચ્યુઅલી ઘરે પ્રેક્ટિસમાં ક્યારે પણ હું પડતી યા કોલાપ્સ નહોતી થતી, હંમેશા મેન્ટલી મારું દિમાગ બોલતું નહીં બહુ પેન થાય છે, હવે આપણે લેન્ડ કરીએ. પર ફાઇનલ ડે પર ખબર નહીં આટલું વાઇબ્રેટ થતું હતું, મારા હાથ આખા સ્વેટી થઈ ગયેલા કે હું થ્રી મિનિટ્સ ફિફ્ટી સેકન્ડ્સ પર હું ફર્સ્ટ ટાઈમ કોલાપ્સ થઈ ગઈ. તો ત્યારે થોડું મને થયું આ તો ક્યારે પ્રેક્ટિસમાં નેવર it had happened, અચાનક કેવી રીતે થઈ ગયું. તો પછી મેં સેકન્ડ અટેમ્પ માટે રિક્વેસ્ટ કરેલી, એને મને ફિફ્ટીન મિનિટ્સ બ્રેક મળેલો, અને પછી સેકન્ડ અટેમ્પમાં again four minutes ten seconds પછી વાઇબ્રેશન્સ કંટ્રોલ નહીં થયેલા.
ઓકે, પરંતુ એવું લાગે છે કાવ્યા કે જ્યારે તમે ખૂબ કોઈ પણ એક વસ્તુને અચીવ કરવા માટે અથાગ મહેનત કરો છો અને પછી જ્યારે પરફોર્મ કરવાનો વારો આવે છે ત્યારે એક આ પ્રકારની સ્થિતિનું સર્જન થાય તો નિષ્ફળ થવાનો જે ભય છે એ પણ તમારા મગજ ઉપર હાવી થઈ જતો હોય છે, તો આ એક બહુ જ વોલેટાઇલ સ્થિતિ હોય છે અને ત્યાં તમારે બહુ જ ફોકસ રહીને પરફોર્મ કરવાનું હોય છે, તો આ બે વચ્ચેનું જે એક અસમંજસનો દોર હતો, એ કઈ રીતે એ તમે એને ટેકલ કરી શક્યા?
તો યુઝ્યુઅલી આમાં જેટલું ફિઝિકલ તાકાત લાગે એટલું મેન્ટલ પણ છે, કેમ કે તમે આખો ટાઈમ પોતા સાથે વાત કરતા હો છો કે નહીં, એ થઈ જશે, થઈ જશે, એને દિમાગમાં આખું વાતો જ ચાલતી હોય છે આખો ટાઈમ.
હમ
એને પ્રેક્ટિસમાં શું હતું કે કરીએ કરીએ, નહીં થયું તો પણ કાંઈ નહીં, ચાલશે, પણ ફાઇનલ ડે પર આખું દિમાગમાં એ ચાલતું હતું કે આટલી પ્રેક્ટિસનું આજ એક દિવસ છે ને બધું આજે જ પ્રૂવ કરવાનું છે. તો દિમાગમાં એ ચાલતું હતું એને, એટલે શાયદ જેટલું અચીવ સોચેલું એનાથી થોડું કમ થયું, પણ રેકોર્ડ બ્રેક થઈ ગયેલો એટલે ગોલ અચીવ થઈ ગયેલું.
બિલકુલ, કારણ કે અમારા દર્શકોને પણ જાણીને ખૂબ આનંદ થશે કે એમ તો અત્યારે કાવ્યા ગાલા એ વર્લ્ડ રેકોર્ડ હોલ્ડર છે અને કાવ્યા ગાલાની સાથે સાથે સ્વાભાવિકપણે વડોદરાનું નામ પણ હવે એ વૈશ્વિક સ્તરે અંકિત થઈ ચૂક્યું છે. પરંતુ કાવ્યા ગાલા એ સેન્ટર ફોર એન્વાયરમેન્ટ પ્લાનિંગ અને ટેકનોલોજી યુનિવર્સિટી સેપ્ટની વિદ્યાર્થીની છે. એનું સ્વપ્ન છે સિવિલ સર્વિસની પરીક્ષા. તો મને કાવ્યા એ પણ સમજાવો કે સિવિલ સર્વિસની એક્ઝામ પાછળનો કન્સેપ્ટ શું છે અને આગળ જઈને શું પ્લાનિંગ છે તમારું?
તો મને એન્વાયરમેન્ટલ કન્ઝર્વેશન અને એનિમલ્સ માટે બહુ જ પહેલાંથી હું વર્ક કરતી હોઉં છું. હું ડબલ્યુ ડબલ્યુ એફ ઇન્ડિયા સાથે પણ બહુ બધા પ્રોજેક્ટ્સમાં કામ કરું છું. એને મારા એરિયામાં પણ જેટલા એનિમલ્સ હોય એમને રેસ્ક્યુ કરવાનું, ટ્રીટમેન્ટ કરવાનું, એ મારું બહુ મોટું પેશન અને એમ્બિશન છે. તો મેઇન ગોલ મારું યુપીએસસીથી ઇન્ડિયન ફોરેસ્ટ સર્વિસીસ માટે છે, કેમ કે એ અચીવ કર્યા પછી મારી પાસે એક ઓપોર્ચ્યુનિટી હશે કે મારું આ પેશન હું એકચ્યુઅલી રિયલ વર્લ્ડમાં બધા એનિમલ્સ અને બધા એન્વાયરમેન્ટની હેલ્પ કરી શકું.
ઓકે, પરંતુ હું જ્યારે આપના માટે રિસર્ચ કરી રહ્યો હતો ત્યારે મેં એક જે બેઝિક વસ્તુ માર્ક કરી એમાં એ છે કે તમારો જે ગમતો સબ્જેક્ટ છે એ એક તો ફિઝિકલ ફિટનેસ પણ છે, સાયકલિંગ છે, નેચરની સાથેની વાતો છે, પ્લસ એનિમલ લવર તરીકે પણ તમે ખૂબ એક્ટિવ છો. તો આ કઈ રીતે મેનેજ થઈ શકે છે અભ્યાસની સાથે સાથે?
તો પહેલાંથી હું આમાં મારું સ્કૂલને ક્રેડિટ કરવા આપીશ. હું નાલંદા ઇન્ટરનેશનલ સ્કૂલમાં હતી વડોદરાની. તો એ સ્કૂલે પહેલાંથી જ અમને એવી રીતે નર્ચર કર્યું છે કે કેવી રીતે તમે કરિક્યુલર સાથે એક્સ્ટ્રા કરિક્યુલર બેલેન્સ કરી શકો, ત્યાંથી તમે બધા પેશનને ઇક્વલ ટાઈમ ડેડિકેટ કરી શકો અને કેવી રીતે મેનેજ કરી શકો.
હમ
તો એકેડેમિક્સ પણ અગર હું આ એનિમલ સાથે ટાઈમ સ્પેન્ડ કરું, હું ફિટનેસ કરું, તો મારું એકેડેમિક્સ એટલું બૂસ્ટ અને એટલું સારું થાય. અગર હું આ ટાઈમ સ્પેન્ડ ના કરું તો મારું એટલું લોઅર પરફોર્મન્સ આવે. તો આ એનરિચ કરે છે મારું એકેડેમિક્સ પણ.
બિલકુલ, પરંતુ કાવ્યા, આપને કદાચ ખ્યાલ જ હશે કે અત્યારે સમગ્ર દેશ અને દુનિયામાં એક ચોક્કસ જે જેન્ઝી એક, કારણ કે તમે પણ જાતે જ ખુદ જેન્ઝી છો, તો આપ મને એ પણ સમજાવો કે જ્યારે હવે આપ એવી જગ્યા ઉપર છો જ્યાં દેશની ઘણી બધી અપેક્ષાઓ પણ આપની આપના જેવા યુવાઓ ઉપર છે, તો આપ શું માનો છો કે આગળ જતા એને કઈ રીતે આખી આ જેનજીની જે ભૂમિકા છે એને જોઈ રહ્યા છો?
જેન્ઝીમાં બહુ પાવર અને ડિટર્મિનેશન છે. અગર એ ડિસાઇડ કરે છે કે નહીં, મને આ ગોલ અચીવ કરવું છે યા મને આ ચેન્જ લાવવું છે વર્લ્ડમાં, તો બહુ પાવર, ડેડિકેશન અને ડિસિપ્લિન ઓલરેડી છે જનરેશનમાં. ખાલી ઓપોર્ચ્યુનિટી એ મળી જાય તો મિરાકલ્સ થઈ શકે છે.
બિલકુલ, પરંતુ આપના જેવા જે યુવાઓ છે તો એમને એવું લાગે છે કે જે નેશન બિલ્ડિંગની જે વાત છે, જ્યારે પ્રધાનમંત્રી પણ ખુદ કહી રહ્યા છે કે ટ્વેન્ટી ફોર્ટી સેવનમાં જે વિકસિત ભારતની જે સંકલ્પના છે એમાં જેનજી જે ખાસ કરીને જે યુવાઓ છે એ ગેમ ચેન્જર રોલ અદા કરી શકે એમ છે, પછી એ ઇનોવેશનમાં હશે કે પછી એ કોઈ પણ દ્રષ્ટિએ હશે, તો આપે માનો છો કે આ એક ખૂબ જ મહત્વપૂર્ણ અત્યારે જગ્યા ઉપર આ જેનઝી ઉભેલો છે અત્યારે, એવું લાગે છે આપને?
ડેફિનેટલી. ઓલ્સો આમાં સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ એને આટલું ઓપોર્ચ્યુનિટીઝ જે પ્રેઝન્ટ છે એ વધારે હેલ્પ કરે છે. કોઈ પણ ઘરે બેસા બેઠા કોઈ પણ સ્કિલ શીખી શકે છે, કોઈ પણ ઓપોર્ચ્યુનિટીમાં પાર્ટ લઈ શકે છે. તો I think બહુ બધી ઓપોર્ચ્યુનિટીઝ છે એને બસ ગોલ્સ ડિસાઇડ કરો અને અચીવ કરતા રહો.
હમ તો આગળ જતા હવે શું પ્લાનિંગ છે કે ભાઈ આઈએફએસ થવું છે અને પ્રકૃતિની બિલકુલ સમીપ પર રહેવું, એવું પ્લાનિંગ છે આગળ?
મારું મેઇન ગોલ તો એ જ છે કે મને એન્વાયરમેન્ટ કન્ઝર્વેશન અને એનિમલ વેલફેર માટે જ કામ કરવું છે. એ મારું મેઇન ડ્રીમ કરિયર છે. અને અલોંગ સાઈડ સાથે સાથે મને પોતાને પુશ કરવાનું પણ બહુ ગમે, લિમિટ્સ ક્રોસ કરવાનું, તો ફિટનેસ અને એન્ડ્યોરન્સ સ્પોર્ટ્સ પણ હું કન્ટિન્યુ કરીશ.
બિલકુલ, પરંતુ કાવ્યા, સૌથી મહત્વનો સવાલ એ છે કે જે દર્શકો આ જે શો જોઈ રહ્યા છે તો એમના માટે પણ એક બેઝિક સવાલ એવો છે કે ઘણા બધા લોકોને ઘણું બધું કરવું હોય છે, પરંતુ કમનસીબે એમને એ પ્લેટફોર્મ નથી મળતું અને જ્યારે એ પ્લેટફોર્મ મળે છે ત્યારે ખૂબ મોડું થઈ ચૂક્યું હોય છે. તો એવા જે યુવાઓ છે જે લોકો ડિસાઇડ નથી કરી શકતા અથવા એ લોકો એક ચોક્કસ પ્લેટફોર્મની રાહ જોઈ રહ્યા છે, એવા યુવાઓને તમે એક તમે મિત્ર તરીકે શું સલાહ આપવા માંગશો?
કાંઈ ના કાંઈ એક્સપ્લોર કરતા રહો, નવી નવી ચીજોમાં ઓપોર્ચ્યુનિટીઝ ટ્રાય કરતા રહો, કેમ કે ક્યારે શું ક્લિક થઈ જાય અને ક્યારે શું તમે અચીવ કરી લો એ આખું પ્રોસેસ છે એક. એને ઇવન દો તમે એન્ડ ગોલ પર ના પહોંચો તો આખું લિમિટ, આખું જે જર્ની છે એ જર્ની કાંઈ ના કાંઈ તમને વેલ્યુઝ એડ કરશે લાઈફમાં. તો કીપ એક્સપ્લોરિંગ અને ગોલ્સ અચીવ કરવાનું ફૂલ ટ્રાય કરો.
બિલકુલ, તો દર્શક મિત્રો, આ હતી સેપ્ટની વિદ્યાર્થીની અને ગુજરાતી ગુજ્જુ ગર્લ એવી કાવ્યા ગાલા કે જેણે વડોદરાનું નામ વૈશ્વિક સ્તરે પણ રોશન કરી દીધું છે અને કેલિસ્થેનિક્સ જેવા અથાગ પરિશ્રમ માગી લેતા જે ફ્રોગ સ્ટેન્ડ છે એવા વર્લ્ડ રેકોર્ડ અંકિત કરીને હવે આગામી દિવસોમાં એ પોતાની ભૂમિકાને વધુ સ્પષ્ટ કરીને એ આ દેશ માટે એસેટ બનવા જઈ રહી છે. ત્યારે Nation Plus News cable T V નેટવર્કની આ વિશેષ પ્રસ્તુતિમાં આવવા બદલ કાવ્યા આપનો ખૂબ ખૂબ આભાર. અમારા સમાચારો અને શોના અપડેટ્સ માટે આપ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ચૂકશો નહીં. નવા સમાચારો સાથે ફરી મળીએ છીએ, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
Thank you, thank you very much મને અહીંયા બોલાવવા માટે અને આ ઓપોર્ચ્યુનિટી આપવા માટે. Thank you.
Most welcome.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.